નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ અઠ્યાવીસ ઓક્ટોબરથી લઈને છ નવેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે જે ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવ્યો છે તેની પાછળનું મુખ્ય કારણ છે કે અરબી સમુદ્રમાં એક ડિપ્રેશન સર્જાયું છે. બંગાળની ખાડીની પણ એક વાવાઝોડાની સિસ્ટમ સક્રિય થઈ છે. બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને ગુજરાતમાં લો ક્લાઉડ ફોર્મેશન સર્જાયું છે, જેના લીધે થઈને ગુજરાતમાં હજુ પણ ચારથી પાંચ દિવસ વરસાદની શક્યતા રહે છે. એટલે મિત્રો, હજુ પણ થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. હવે મિત્રો, તારીખ પ્રમાણે વાત કરીએ તો આજે તારીખ અઠ્યાવીસ ઓક્ટોબર થઈ ગઈ છે. તો આજે સમગ્ર સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. કોઈ કોઈ વિસ્તારમાં તો એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના પણ વરસાદ થઈ શકે છે. મહત્વનું છે કે અત્યારે જે અરબી સમુદ્રના ભેજવાળા પવનો મળી રહ્યા છે, અરબી સમુદ્રનું ડિપ્રેશન પણ સર્જાયું છે, જેના લીધે થઈને ગુજરાતમાં હજુ પણ વરસાદની સંભાવના રહે છે. કચ્છમાં વરસાદનું પ્રમાણ ખૂબ જ ઓછું રહે અથવા તો નહીવત વરસાદ થાય, પરંતુ સૌથી વધારે ખતરો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં રહેલો છે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. ત્યારબાદ મિત્રો, તારીખ ઓગણત્રીસ ઓક્ટોબરની વાત કરીએ તો ઓગણત્રીસ ઓક્ટોબરે પણ તમે જોઈ શકો છો તે પ્રમાણે ગુજરાત ઉપર વરસાદી વાદળો રહેશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટો હોય, પૂર્વ તરફના વિસ્તાર હોય, દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. ભલે મધ્ય ગુજરાત ઉપર સિસ્ટમ મિત્રો તમને ન દેખાય, પરંતુ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. અને આ જે ડિપ્રેશન છે એ સામાન્ય થોડું અરબી સમુદ્રમાં થોડું દૂર ચાલ્યું જાય, પરંતુ તેની અસર હજુ પણ ગુજરાતને આવનારા ત્રણથી ચાર દિવસ જોવા મળનારી છે. ત્યારબાદ મિત્રો, તારીખ ત્રીસ ઓક્ટોબરની વાત કરીએ તો ત્રીસ ઓક્ટોબરે પણ સમગ્ર ગુજરાતમાં એક વરસાદી માહોલ સર્જાશે. મધ્ય ભારત સહિત રાજસ્થાનના અનેક ભાગો સહિત ગુજરાતના પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહે છે. મહત્વનું છે કે સિસ્ટમનો ઘેરાવો મજબૂત છે અને લાંબા ગાળાની સિસ્ટમ છે, જેના લીધે થઈને હજુ પણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહે છે. એકત્રીસ ઓક્ટોબરની વાત કરીએ એકત્રીસ ઓક્ટોબરે પણ સમગ્ર સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના મધ્ય અને દક્ષિણ તરફના વિસ્તારમાં વધુ વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, ટૂંકોને ટચ આગામી ત્રણથી ચાર દિવસ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત ઉપર એક મેઘતાંડવની અસર જોવા મળશે. અને મિત્રો, સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક ભાગો સહિત અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ, તો કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં એક લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે, પરંતુ છૂટોછવાયા વરસાદની શક્યતા રહે છે. ત્યારબાદ મિત્રો, તારીખ એક નવેમ્બરની વાત કરીએ તો એક નવેમ્બરે પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારો, જેમાં મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રનો દક્ષિણ પૂર્વ તરફનો વિસ્તાર, ઉત્તર તરફનો વિસ્તાર, અનેક ભાગોમાં લો ક્લાઉડ ફોર્મેશન ચાલુ રહેશે, પરંતુ જે એકત્રીસ ઓક્ટોબર સુધી વરસાદ થયો હતો તે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર પચાસ ટકા સુધીનો ઘટાડો થઈ શકે છે. બે નવેમ્બરની વાત કરીએ તો બે નવેમ્બરથી આ જે સિસ્ટમ છે એ થોડી ઘણી નબળી પડે, કારણ કે બંગાળની ખાડી અને અરબી સમુદ્ર થોડે ઘણે અંશે જે એક્ટિવ હતો તે હવે નબળો પડે તેવી શક્યતા દેખાઈ રહી છે અને ડિપ્રેશન પણ ઘણું બધું ઓછું થઈ જશે. ત્યારબાદ મિત્રો, તારીખ ત્રણ નવેમ્બરની વાત કરીએ તો કચ્છના પશ્ચિમ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા રહે છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની શક્યતા રહે છે, કારણ કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફરેખા સર્જાશે. અરબી સમુદ્રના ભેજવાળા પવનો પણ સામાન્ય મળશે. એટલે ત્રણ નવેમ્બરે પણ કહી શકાય કે દક્ષિણ ગુજરાત અને સૌરા કચ્છના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા થોડી ઘણી રહે છે. ચાર નવેમ્બરની વાત કરીએ તો ચાર નવેમ્બરે તમે જોઈ શકો છો તે પ્રમાણે ગુજરાત ઉપર કોઈ મોટી સિસ્ટમ અસર નહીં કરે. કોઈ કોઈ જગ્યાએ છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદની શક્યતા રહે છે. પાંચ નવેમ્બરની વાત કરીએ તો પાંચ નવેમ્બરે પણ તમે જોઈ શકો તે પ્રમાણે પાંચ નવેમ્બરે વાદળ એકદમ ખુલ્લું થાય, ધીમે ધીમે વરસાદનું પ્રમાણ ખૂબ જ ઓછું થઈ જાય અને એક ઠંડીનો માહોલ આપણને જોવા મળી શકે છે. મહત્ત્વનું છે કે આ જે સિસ્ટમ છે તેની અસર આપણને પાંચ નવેમ્બર સુધી વધુ જોવા મળી શકે છે. છ નવેમ્બરની વાત કરીએ તો છ નવેમ્બરે પણ દક્ષિણ ભારતના અનેક ભાગોમાં વરસાદ રહેશે. આ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી એક સામાન્ય વરસાદની ટફરેખા સર્જાશે. એટલે દક્ષિણ ગુજરાતમાં લો ક્લાઉડ ફોર્મેશન જોવા મળશે. કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, ધીમે ધીમે વરસાદી માહોલ પણ દૂર થશે, પરંતુ નવેમ્બરનો પ્રથમ સપ્તાહ પણ આપણને થોડો ઘણો હેરાન કરી શકે છે. બાકી મિત્રો, ગઈકાલે તમારા વિસ્તારમાં કેવું પ્રમાણ હતું વરસાદનું, તમામ પ્રકારની માહિતી આપજો, જેથી અન્ય મિત્રો જાણી.